ખેરાલુ તાલુકાના કુડા રાજપુર પ્રાથમિક શાળાના બાળકોના પીવાના પાણીને લઈને હવાતિયા. છેલ્લા એક વર્ષથી શાળામાં પીવાના પાણીની તકલીફ. મજબૂરીમાં પીવાનું પાણી બાળકો બોટલોમાં ઘરેથી લઈને આવી રહ્યા છે. શાળામાં પાણી ન આવતું હોવાથી બાળકો મધ્યાહન ભોજનના જમણવારમાં પણ બેસવા તૈયાર ન હોવાનું વાલીઓએ જણાવ્યું. બાળકોને થાળીઓ ધોવા માટે જે પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે તે પણ ગંદુ અને દૂષિત પાણી હોવાથી રોગચાળો ફાટી નીકળે તેવી પણ સંભાવના. છેલ્લા એક વર્ષથી પીવાના પાણીનું ગૂંચવાયેલું કોકડું હવે ક્યારે ઉકેલાશે તે તો સવાલ જ રહેશે. આ બાબતે શાળાના આચાર્યનો સંપર્ક કરતા તેઓ રજા પર હોય સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ એસએમસી અધ્યક્ષ ગોવિંદજી ઠાકોરે ટૂંક જ સમયમાં સોલ્યુશન લાવશું તેમ જણાવ્યું હતું, પરંતુ બાળકોને ક્યારે પાણી મળશે તે સવાલ જોવા મળી રહ્યા છે. ગામના જાગૃત નાગરિકો અને વાલીઓ શાળા તરફ ધ્યાન આપે તે જરૂરી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. શું નામ?
મારું નામ ઠાકોર યક્ષકુમાર શૈલેષજી છે.
શું તકલીફ છે શાળામાં?
શાળામાં છેલ્લા છ મહિનાથી પાણી નથી આવતું.
પાણી પીવા માટે ક્યાં જાવ છો?
ગામની ટાંકી કન જઈએ છીએ.
શાળામાં છેલ્લા સમયથી પાણી આવ્યું જ નથી?
ના.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર ગોવિંદજી, હું કુડા પ્રાથમિક શાળા એસએમસી અધ્યક્ષ છું.
ગોવિંદજી, છેલ્લા છ મહિનાથી કે બાર મહિનાથી શાળામાં પીવાનું પાણી નથી આવતું, બાળકો હેરાન છે, શું કારણ છે?
પાણી આવવાનું કારણ કે શાળાના પ્રિન્સિપાલને આપણે વારંવાર રજૂઆત કરી છે, તો પ્રિન્સિપાલે એવું જણાવ્યું છે કે પંચાયતના જે બોર છે એનું પાણી આવતું નહીં. એના પછી પંચાયતના જે બોર ઓપરેટર છે એ ઓપરેટરના જોડેથી માહિતી લીધી અને રજૂઆત કરી. એનું કહેવું એવું છે કે ધરોઈનું પાણી આવતું નથી અને બોરનું પાણી ચાલતું નથી. જે ધરોઈનું ટાંકું બનાવ્યું છે એ પૂરું ભરાતું નથી, એના કારણે પ્રેશર મળતું નથી, એના કારણે શાળાની ટાંકીમાં પાણી આવતું નથી.
હવે શું કામગીરી કરવામાં આવશે આ બાબતે?
આના માટે રજૂઆત પંચાયતમાં તલાટી સાહેબને પણ રજૂઆત કરી છે. નવા ટેન્ડરની માંગણી કરી છે કે નવો બોર બનાવ્યો છે ત્યાંથી નવી પાઇપલાઇનનું પચાસ હજારની ગ્રાન્ટ મૂકેલી છે, એમને હજુ સુધી વહીવટી મળી નથી. એમનો વર્ક ઓર્ડર મળે એટલે ચાલુ થઈ જાય, ક્યારે થશે એ પંચાયતને ખ્યાલ.